છેલ્લા કેટલાય સમયથી હીરા બજારમાં મંદીનો માહોલ ચાલી રહ્યો છે. ઘણા બધા નાના યુનિટો છે તે બંધ થઈ ગયા છે. જો મોટા યુનિટો હોય તો તે પણ ઓછા સમય કરતાં ઓછા સમય માટે ચાલી રહ્યા છે અને તેને કારણે રત્ન કલાકારોની હાલત કફોડી બની ગઈ છે. રત્ન કલાકારોને ઘર ચલાવવું પણ મુશ્કેલ બની ગયું છે, તો તેને લઈને રત્ન કલાકારો છે તે અન્ય વ્યવસાયો તરફ વળ્યા છે. કેટલાક રત્ન કલાકારો છે જેઓએ અન્ય જગ્યાએ નોકરી શોધી લીધી, તો કેટલાક રત્ન કલાકારો એવા છે કે જેણે પોતાનો નાનો મોટો વ્યવસાય શરૂ કર્યો છે. તો આપણે એવા જ એક રત્ન કલાકાર સાથે મળીશું અને તેની વ્યથા સાંભળવાની કોશિશ કરીશું. હાલમાં આપણે હમણાં ગોપીન ગામ ખાતે છે કે જ્યાં એક રત્ન કલાકાર છે કે જેઓ અન્ય વ્યવસાય સાથે તરફ વળ્યા છે, તેમની સાથે વાત કરીશું. જી ભાઈ, તમારું નામ જણાવો.
મારું નામ રાહુલ શિરોયા. હું પહેલાં એક હીરામાં નોકરી કરતો હતો. અત્યારે હીરામાં મંદીને કારણે મેં એક મારો ફૂડનો બિઝનેસ ચાલુ કરેલો છે અને મારા છોકરાને એક ગંભીર બીમારી છે, મસ્ક્યુલર ડિસ્ટ્રોફી નામની, જેથી કરીને તેમનો દવાનો ખર્ચો મહિને 1 લાખ રૂપિયા થાય છે. જેથી બેરોજગાર ત્યાંથી થઈને રોડ ઉપરનો ધંધો ચાલુ કરી દીધેલો છે અત્યારે.
જો હીરા બજારમાં ફરી તેજી આવે તો તમે હવે એ વ્યવસાય તરફ વળશો ખરા?
નહીં, હવે વ્યવસાય તરફ જવાનું નથી, બસ અહીંયા આમાં ને આમાં સેટ થઈ જવાનું છે.
શા માટે એ વ્યવસાય તરફ નથી?
કે આની અંદર રોકડીયો ધંધો છે અને રોકડા પૈસા આવે છે અને એમાં તો એક મહિના પછી પૈસા આવે છે, એટલે આમાં જ રહેવાના છીએ હવે.
અન્ય રત્ન કલાકાર સાથે પણ વાત કરીએ. 31 વર્ષીય અજયભાઈ છે કે જેઓએ પણ હીરાના વ્યવસાયથી કંટાળીને પોતાનું જ શરૂ કર્યું છે અને તેમણે પરાઠાનું આ જે છે તે લારી જેવું શરૂ કર્યું હતું અને હવે પોતાનો જ એક ઢાબો છે. તો આપણે તેની સાથે પણ વાત કરીએ. જી અજયભાઈ, તમારો કેટલા વખતથી આ વ્યવસાય શરૂ કર્યો છે અને શા માટે તમારે અન્ય વ્યવસાય તરફ વળવું પડ્યું?
મારો 8 મહિનાથી આ વ્યવસાય ચાલુ છે. પહેલાં તો આવડતું જ તે મને કુકિંગ, પણ પોતાનું શરૂ કર્યું અને હું હીરામાં મંદીના કારણે કંટાળી ગયો હતો, એટલા માટે ઘર ચલાવવું પણ અઘરું પડતું હતું અને પાછળ 5 જણા ખાવાવાળા છે, એનું એક વ્યક્તિ અડધો મહિનો કામ કરે ને અડધો મહિનો ન કામ કરે તો કેવી રીતના ચાલવાનું ઘર? એટલે મારે મારો પોતાનો ધંધો શરૂ કર્યો અને આમાં હીરા કરતાં સારું છે અને હીરામાં જવાનું જ નથી થતું હવે.
શા માટે હીરામાં હવે નથી જવું?
કંટાળી જ ગયા છે, એટલા ટોર્ચર કરે છે, બીજા નંબરમાં કામ એટલું કરાવે ને એ પ્રમાણે પગાર નથી આપતા, એટલા માટે.
અને ઘણા બધા રત્ન કલાકારોની હાલત હાલમાં ખૂબ જ કફોડી છે, તો તેઓને પણ શું કહેશો? કેટલા રત્ન કલાકારો તમારા જે યુનિટ હતા તેમાં કેટલા રત્ન કલાકારો વ્યવસાય તરફ કે અન્ય નોકરી શોધી છે, કંઈક તમને આઈડિયા હોય?
ના, ઘણા છે એવા પોતાનો ધંધો શરૂ કરવાનો, પણ જાત મહેનત કરી શકે એમાં વધારે સારું, કારણ કે માણસ ઉપર કામ કરાવે તો એનું એ જ રહેવાનું છે, એટલે જાત મહેનત કરે એમ વધારે સારું.
અન્ય એક રત્ન કલાકાર પણ છે કે જેમણે પોતાનો વ્યવસાય શરૂ કર્યો છે. સેન્ડવિચ છે તેની એમણે નાનું એવું સ્ટાર્ટઅપ ચાલુ કર્યું છે અને સેન્ડવિચની લારી ચાલુ કરી છે. આપણે તેની સાથે પણ વાત કરીશું અને જાણવાનો પ્રયાસ કરીશું. જી ભાઈ, તમારું નામ શું છે?
મારું નામ ચોડવડિયા મનોજ.
કેટલા વર્ષથી ડાયમંડમાં હતા?
હું છેલ્લા 14-15 વર્ષથી ડાયમંડમાં હતો અને ડાયમંડમાં સારી એવી પોસ્ટ પર હતો. મારે ડાયમંડમાં ગેલેક્સી સાઇનરમાં હતો, 40,000 જેવો મારો પગાર હતો.
તો શા માટે છોડવું પડ્યું?
છેલ્લા વર્ષ દિવસ ત્યાં ડાયમંડમાં કામમાં પણ એક માનસિક ટોર્ચરિંગ કે તમે કામના પ્રોડક્શન બાબતે જે પહેલાં જે હમણાં પગારમાં જે પ્રોડક્શન માગતા એથી ડબલ પ્રોડક્શન માગે અને ઉપર જતાં જે સેલરી હતો એમાં કાપ મૂકી દીધા. ઓલે ઘણી કંપનીએ 30% સેલરી કાપ મૂક્યા અને ઘણી કંપનીમાં પગાર આપે છે તો ઘણી કંપની ત્રણ ત્રણ રજાઓ આપે છે. તો જો મહિને સેલરીનો ટોટલ લાગે તો 40,000 પગારમાંથી 20,000 પણ હાથમાં નહીં આવે.
તો હવે તમે આ સેન્ડવિચનું સ્ટાર્ટઅપ ચાલુ કર્યું છે, તો ફ્યુચરમાં તમારી ડાયમંડમાં જો તેજી આવે છે તો જવાની ઈચ્છા ખરી?
નહીં, ફ્યુચરમાં ડાયમંડમાં ગમે એટલી તેજી આવે, કદાચ અત્યારે મારો 40,000 પગાર છે, ભવિષ્યમાં મને 50,000 પગાર આપે તો પણ ડાયમંડમાં જવાની ઈચ્છા નથી. કારણ કે ડાયમંડમાં ગમે ત્યારે 6 મહિના તેજી હોય ને બે મહિના મંદી આવે તો અત્યારે શેઠિયા એવી નથી વિચારતા કે આપણે વર્કરને 2 મહિના સાચવીએ, એ 2 મહિના માટે વર્કરને છૂટા કરે.
અને અન્ય કેટલા રત્ન કલાકારો તમારા યુનિટમાં એવા હતા કે જેઓએ પોતાનું ચાલુ કર્યું છે?
એટલે અત્યારે મારા યુનિટમાં તો કે તો 10-15 વ્યક્તિ એવા છે કે એણે પોતાનું નાનું મોટું, મેં સેન્ડવિચનું ચાલુ કર્યું છે, ઘણાએ મોકટેલ સોડાનું ચાલુ કર્યું છે, ઘણા ભજીયાનું ચાલુ કર્યું છે, ઘણાએ ઘૂઘરાનું ચાલુ કર્યું છે, ઘણાએ બીજા ટેક્સટાઇલ ડિપાર્ટમેન્ટમાં પહેલાં વર્ષો પહેલાં કામ કરી લીધું છે, એણે ટેક્સટાઇલ ડિપાર્ટમેન્ટમાં ગયા છે. અમુકને આવડત ઓછી છે એ લોકો ખેતી તરફ વળ્યા છે.
અને શું કહેશો, આ ડાયમંડમાં જે મંદી છે તેને લઈને તમે શું કહેવા?
ડાયમંડમાં વધતી જતી ટેકનોલોજી અને સીવીડી ડાયમંડ, એના હિસાબે મંદીનું આવવાનું મેઇન રીઝન વધતી જતી ટેકનોલોજી. કારણ કે ભવિષ્ય પહેલાં અમે ગેલેક્સી સાઇનર તરીકે હતા, એ પહેલાં અમે જોતા કે માર્કેટમાં તે પેનસાઇન હતું, પેનસાઇન પછી ગેલેક્સી આવ્યું, પેનસાઇન કરતાં ગેલેક્સીમાં પ્રોડક્શન લેવલ વધાર્યું અને પ્રોડક્શન અને ક્વોલિટી વધારી. એ જ વસ્તુ પહેલાં ઘાટ હતો, ઘાટની સમય એની જગ્યાએ 4P આવ્યું. 4Pએ જે ઘાટ 60 વ્યક્તિ જે કામ કરી શકતા હતા એ ઘાટ 6 વ્યક્તિ કામ કરવા મળ્યા, તે ઓલરેડી 50 લોકો બેરોજગાર બન્યા. એવી રીતે અત્યારે જ ટેકનોલોજીમાં ગેલેક્સીમાં પણ એમ થયું છે, ગેલેક્સીમાં ઓટો મશીન આવી ગયા, એટલે જે સાઇનરો પ્લાન કરતા તેનો 50% પ્લાનિંગ અત્યારે 70-80% પ્લાનિંગ અત્યારે મશીન કરીને આપે છે. તો એના હિસાબે પ્રોડક્શન લેવલ વધી ગયું. જે સાઇનરો 10 સાઇનરો કામ કરતા હતા એ સાઇનરો અત્યારે 3 સાઇનરો કામ કરે છે, એટલે ઓલરેડી અત્યારે એમાંથી 7 સાઇનરો બેરોજગાર બને. એ રીતે વધતી જતી ટેકનોલોજી અને સીવીડી ડાયમંડ, સીવીડી ડાયમંડને લીધે વિશ્વના માર્કેટમાં પણ ઘણો જે નેચરલ ડાયમંડનું જે વેલ્યુ હતી એ ડાઉન થઈ છે.
જી બિલકુલ. તો અમે કેટલાક રત્ન કલાકારો સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો અને તમામ રત્ન કલાકારો છે કે જેઓએ પોતાનું નાનું એવું સ્ટાર્ટઅપ શરૂ કર્યું છે. કોઈકે મોકટેલની લારી ચાલુ કરી છે, કોઈએ સેન્ડવિચ, કોઈએ પરાઠા, તો કોઈએ પોતાનું વડાપાઉં. એટલે દરેક વ્યક્તિ છે કે પોતાનું જે પણ રત્ન કલાકાર છે તેઓ અન્ય વ્યવસાય કે પછી નોકરી કે પછી ખેતી તરફ વળી રહ્યા છે. અને આ તમામ રત્ન કલાકારો હાલમાં જે પરિસ્થિતિ છે તેને જોતા તેઓ ફરીથી ડાયમંડ ઉદ્યોગમાં કે ડાયમંડમાં ફરીથી નહીં જવાનો તેઓએ નિર્ણય બનાવી લીધો છે. કેમેરા પર્સન કેસી સાથે, કેસી વઘાસિયા સાથે નિકિતા ચલિયાવાલા, Channel Surat.